આ તો અમે સહન કર્યું બાપ જાણી તને કहूं છું બાવા મારા પેટ છે મહિના પાંચ કેવાનો અર્થ એટલો જ છે કે ધર્મના માટે સતત હારું હોય ને સતત કીધા કરવું પડે ખરાબ નું કાઈ ની હું આય આખી રાત ગમે એટલું સારું બોલીશ તો એટલું બધું વાયરલ ન થાય બાકી જરી કાગડી ફેરફાર કરવું જોઈએ કાલે બધે ઈ જ દેખાય હારું તમે તમે છે ને બળદ વેચાતા લ્યો તો બળદના જ રૂપિયા દેવા પડે બગાઉ મફત આવે પેલી હા એમાંથી આરપાર પાર હા એ મખ એને કઈ લેવા દેવા જ ન હોય અમુક તો કોકના ખર્ચે જ બધું કરતા હોય હમણાં બે બગાવું ફિલ્મ જોઈને બહાર નીકળી બગાયું અહીં સૌરાષ્ટ્રમાં બગાયું ચોખો જ ન કરવી પડે વોટી જ મિનિંગ ઓફ બગા એ કુતરિયા ને બજારી છોટી હોય ગાયું ને છોટી હોય બગાયું બળદ ને છોટે બે બગાયું ફિલ્મ જોઈને બહાર નીકળી તો વાતું કરતી હતી કે ઉડીન જાવું છે કુતરું કરી લેવું છે આપણે રિક્ષા કરી ને હવે કોક કાને સુટી નીકળી જાવ એને શું હોય પણ જેને પોતાના ધર્મ ઉપર પોતાના આધાર ઉપર જે ઉભું થાય છે એની જગતના ચોકમાં વાતો રહે છે વાતો રહે વીર અહીંયા ભલા તણિયું ભાણના હે પડી છે શરીર પણ પ્રસિદ્ધિના ગઢ પડી નહીં જીવનમાં વિવેક બહુ જરૂરી સાધુ પાસે જાતા પહેલા પણ વિવેક શીખવો પડે વિવેક વગર દુનિયામાં બધુંય ખોટું છે બધી ભાષા બોલતો ને તનમાં ત્રિકાળી જ્ઞાન પણ વિવેક વગરનો વિદ્વાન કહેવાય કાની અમારા કવિનો દુવો હશે વર્હો પહેલાંનો કે વિવેક ન હોય અને ગમે એટલી ભાષા બધી ભાષા બોલતો લેટિન ઇંગ્લિશ ફ્રેન્ચ ઇટાલિયન જર્મન ચીન ફિરંગ જાપાની દેવગીરા અરબી અરુ દ્રાવિડ સિંધવી ફારસી હિન્દુસ્તાની લિપિ અનેક પ્રકાર લખાવત નેક મરાઠી અરુ મકરાની પ્રિંગર સર્વ્રથા યહ ડિંગલ જોન ભયો નર આતમ જ્ઞાતિ જ્ઞાની આટલા પ્રકારની ભાષા આવડતી હોય પણ વિવેક ન હોય એટલે બધું પૂરું વિવેક વગરનો વિદ્વાન કહેવાય ઘુવડ કાનિયા ઘુવડને કેટલા પ્રકારની ભાષા આવડે ને ત્રણ કાળનું જાણે પણ એને કહેવાય ઘુવડ ઉલ્લુ કહેવાય એને હા એમ વિવેક જીવનમાં વિવેક બહુ જરૂરી છે કોઈ પણ કામમાં કામમાં ખાવામાં વિવેક જોઈએ આ નકર ગણાને તો એ ઈ ખબર નથી રીતે કેટલું ખાઈ જાય પછી કે ઈનો ગોતો ઈનો બધી પ્રકારે વિવેક એટલે શું સરળ ભાષામાં યુવાનોને સમજાવવું હોય તો ગાડીમાં લખવું હોય કે બસોને ની સ્પીડે આ ગાડી ચાલશે આપણને બતાવેલા હોય નંબર બરોબર એ આકો તો હાંકો તો ચાલે હો એની લિબોટરીમાંથી પાસ થયેલી છે એ ગાડી હા બસો ને ચાલીસ રાદદિપભાઈ કેવી કેવી ગાડી લઈ જાય એ આપણને એમ ખબર જ ન પડે એ તો કેમ જાય પણ એની લિમિટ હોય છે કોઈ પણ એટલે બસો ને નો કાંટો હોય આકો તો હાલે પણ નો હકાય આને વિવેક કહેવાય કોઈ દી કોઈ બસો ને ચાલીસ નો કાંટા ગાડી બસો ને ચાલીસ એનો હોય આટલો જ વિવેક છે હમણાં એક જણો નવી ગાડી લઈ આવ્યો તો કે પપ્પા મને આશીર્વાદ આપો ને તો હું નવી ગાડી છે થોડો ક્યાંક આટો મારી આવું એટલે ફરી આવો એમ આશીર્વાદ આપો તો એનો પપ્પો કે મારા આશીર્વાદની સ્પીડ હો સુધીની છે ત્યાં સુધી તને ભગવાન કઈ નહીં થવા દે મારા આશીર્વાદ છે હનુમાન દાદો કઈ નહીં થવા દે પણ હો થી વચ્ચે તો મારા આશીર્વાદ વાહે રહી જાય પછી કેતો નહીં એમાંય વિવેક હોય ને વિવેક વગરનો વિદ્વાન કેવાય ઘોડકાનિયા બોલવામાં પણ વિવેક બોલી ફરી જાય બોલ બોલ અમોલ હે ગાડાના ના પૈ જેમ ગડે ભૂપતમા કોઈ વાળા દરબારને ને સંબોધીને અમારા કવિએ દુઓ કીધો છે એના દરબારમાં કે ગાડાના ના પૈ જેમ ગડે કથન બિયારા કેણ પણ નો ફરે હામુ નાગરા આ તો વાળા થારા વેણ એ વાળા તારા વેણ નો ફરે નો ફરે હામુ નાગરા અહીંયા વાળા થારા વેણ આ વેણ ની જ કિંમત છે બોલવાની જ કિંમત છે વેણ ઉપર જ દુનિયાનો વ્યવહાર છે એવા વેણ ને કાઢીએ કોક દિલમાં દિલ ઠેસ વાગે હા ઓલી બહુ સરસ એક નાનકડી વાત છે વેણ ની વાત આવી એટલે વિડીયો વાળા આ બાજુ જ રાખજો ગામ તો એ બાજુ મેં આમાં હું હારા હારા નજર જાય એ આપણે બોલી સાંભળે કે ન સાંભળે કેવા સરસ જો ગોઠવાઈ ગયા છે હા જમાવટ છે એકવાર બધા વિડીયો વાળાને જોરદાર ચાલીએ તો બધા કે હું સરસ ઉતારી રહ્યા છે હવે હું એમ કહું મેં એમ નહોતું કીધું તું ક્લિપ કાઢીને કે એમ જ કીધું તું એવું સરસ ઉતાર એટલે તમે ન કાઢો બીજા કાઢી ને પણ આ બાજુ મોટા રાખજો હું વાત કરું ત્યાં સુધી એટલે હું વિડીયો ઉતરતો હારા હારા મારી વાત વહી જાય આમ કે કઈ ગીત આવે ફેરવી લેજો બધા પણ આ વાત પછી મારે દ્વારકા વાળું ગીત ગાવું છે આનંદ કરાવો છે બીજી વાત એ કે અમે અમે આ તો અર્થ ઉપાર્જન છે અમારા માટે એ વાત સાચી છે પણ એ તો લેવું પડે નકર દુનિયા કિંમત ન કરે પણ એક પાક અમે અહીંયા બેસી જઈએ અને ડાયરો બરાબર મામા જામ્યો હોય અને પછી કોક એમ કે હું થોડુંક જ બોલું ડાયરો જામી જાય પછી કે તમે તમારે તમે નીકળો દહ લાખ આપું જો અહીંથી મૂકી તો ચાર ન કહેવાય એમ વાત નથી આવો તો અમારી પણ મોજ હોય છે ને અહીંયા આવ્યા પછી કઈક આ સરસ્વતી નું સ્ટેજ છે અને આ તો અહીંયા બહુ મર્યાદાઓ ઘણું સાચવું પડે મને કોકે અમદાવાદમાં પ્રોગ્રામ હતો એકવાર લખીને દીધેલો અને માતાજી એવી દયા કરી તરત મને જવાબ આવી ગયેલો મેં મારી રીતે અંદર થી આવેલો કોઈ દીધેલો નહીં મને લખીને લખીને એક વાત નું થોડું અમને મારે રંજ છે તો એ તમે કઈ થી ચોખવટ કરજો એટલે મેં એમ કરતા કરતા મેં વાંચ્યું એટલે નીચે લીધું તું કે આ રૂપિયા જે ઉડાડે છે બધા એ લક્ષ્મી અપમાન નો કહેવાય એમ આવી રીતે તમારા ઉપર રૂપિયા ઉડાડે કે લક્ષ્મીનું અપમાન કેવાય કે ન કહેવાય ઈ જરાક જવાબ લાઈવમાં સીધા જ આપો તો હાચા છેલ્લે એવું લખ્યું અને સીધું માતાજીએ સરસ્વતી આને સરસ્વતી આપ્યું કહેવાય મારામાં કાંઈ છે જ નહીં હું એક સોંપડી ભણેલ નહીં ભે હું સારતો તો અહીં સુધી કોણે બે મને બધી ખબર છે હું આવું અને મારા બોકાહાર ઓડિયસમાં બોલે હજારોની સંખ્યામાં લાખોની સંખ્યામાં કરોડો રૂપિયા અમારા ઉપર ઉડે એટલે મને તરત વિચાર આવે કે રાજભા આમાં કોઈ નવી નવાઈ નથી તારા તારું પાંચ્યું ન આવે એવા તારી પેલા હતા અને તારું કઈ ન આવે એવા આગળ જતા આવશે આ સમય તને આપ્યો છે તો મર્યાદાથી સારો પ્રોગ્રામ કરી નીકળી જવું બાકી તો આ દુનિયા છે સાયકલ ફર્યા જ કરે ફર્યાજ કરે એમાં કઈ નથી કાંઈ હા જે ટાણું મળ્યું છે જેણે જેને હાચવા ટાણા મારું એક ગીત છે એના ઇતિહાસ લખાણા ટાણું મળ્યું છે અહીં બધા યુવાનો ગોળ કરે છે ટાણું મળ્યું છે તેને હાચવી લીધો રાજદીપભાઈ છે ટાણું મળ્યું છે અને એને ભગવાન મા આશાપુરા એના આવડે આપ્યું છે એના બાપ દાદાની કમાણી બધું છે પોતે પણ સારું કમાણી કરે છે તો ખૂબ વાપરે છે સેવાના કામ કરે છે ગામડાઓમાં જઈને ઘર કોઈને ઘણું બધું કરે બહુ દેખાડતા નથી એટલે જમાનો એવો ખરો થોડો હા કરે છે તો એને એ ટાણું હાચું કેવાનું એવું લાગે અમારા કોઈ જાણીતા હોય છે હવે અહીંથી કરી દો અમે જેટલા જેટલા ને વખાણ કરી છે અને જેટલા જેટલા નામ ડાયર જાહેર બહુ લઈ છીએ ને એને પૂછી લેવાનું એના અમે કોઈ બજેટ ની ચોખવટ કરી છે જેટલા જેટલા હોય એટલા છે બરોબર ને આ ઘર આટાણે દાદીબેહ ભૂતમાં બધી સોકટુ કરવી પડશે બધા ગણતરી નો કર લેતા બાપા મરી જાવ પણ આને નહીં જવા દઈ તમને ગેરંટી આપી છે અને ફેરફાર થાય તેથી બંધુકે દેજો ઢરડી નેઠો નાખજો તેજ માથેથી અલે આ આ આ નાની વસ્તુ નથી એટલા માટે કહું છું આ આ કંઈક અદ્ભુત વસ્તુ છે આ बा के प्रभाव से लेखनी के पराक्रम से सदियों से सोए हुए भाव को जगाते हैं जिंदा करते हैं जान मुर्दा दिलों में डाल जब हम काव्य सुधा धारा बरसाते हैं नूतन हजारों रसिकों के दरबारों के बीच बांधते समा तो अनोखी सभी चाहते हैं तारे नहीं जाते सची नहीं जाते रवि नहीं जाते वहां कवि हम जाते हैं ई परंपरा से भला मान